અમે લોકો અંબાજી ફાઇનલ હવે બસ પહોંચી ગયા છે અને બસ હવે પ્રસાદ લઈ અને હવે નીકળવાનું છે આપણે મંદિર તરફ દર્શન કરવા માટે. તો ગાઈસ, તમે મારા વિડીયો સાથે જોડાઈ રહેજો અને હું લાસ્ટમાં પહેલી વખત અંબાજી દર્શન કરવા માટે આવીશું. અને આ બાજુ સિટીનો નજારો તમે જોઈ શકો છો અને આપણે આગળનું જો લોકેશન બતાવવાનું છે અંબેમાનું મંદિરનું. બસ આ પ્રસાદ લઈ રહી એટલે આપણે નીકળવાનું છે. અમારા મા ઊભા છે સામે, પર્વત બી સાથે છે. અમે ગાડી લઈને આવ્યા છે દર્શન કરવા માટે. શેરી પર લઈએ છે મા અંબે માને ચડાવવા. અને આ બે છોકરા બી આવ્યા છે, નાના નાના સાથે આવ્યા છે, જોઈ શકો છો. અમારી ગાડી છે સામે ત્યાં પાર્કિંગમાં લગી નાખી છે. અને આજે અમારા ચકોરણો એ બી સાથે આવ્યા છે. તો આજનો બ્લોગ બહુ સરસ છે અને બહુ સરસ બનાવ્યો છે. માતાજીના મંદિરે આવ્યા છે દર્શન કરવા માટે. તો ગાઈસ, જલ્દી સપોર્ટ કરો અને જે લોકો અંબાજી આવ્યા હોય એ કોમેન્ટ કરો. અને બસ હવે પ્રસાદ લઈ લીધી છે ને હવે મંદિર તરફ આપણે નીકળવાનું છે. તો પૂરા વિડીયો સાથે તમે જોડાઈ રહેજો. તો છોકરાઓ બી રેડી થઈ ગયા? રેડી થઈ ગયા? કયા મંદિરે આવ્યા? કયા મંદિરે આવ્યા? અંબાજીના મંદિરે અમે લોકો આવી ગયા છે અને હવે બસ આપણે અંદર જવાનું છે. તો તમે અંદરના વિડીયો હું તમને બતાવું, તો વિડીયો સાથે જોડાઈ રહેજો. તો જય અંબેમાં કોમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા.